રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવાર રૂપાલાનો વિરોધ યથાવત મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી યોજાય મોટી સંખ્યામાં સામાજિક યુવા અને અગ્રણીઓએ કર્યા સૂત્રોચ્ચાર મેઘરજ ત્રણ રસ્તાથી મામલેદાર કચેરી સુધી યોજાઈ રેલી રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવાર રૂપાલાનો વિરોધ યથાવત મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી યોજાઈ મોટી સંખ્યામાં સામાજિક યુવાન અગ્રણીઓએ કર્યા સૂત્રોચાર મેઘરજ ત્રણ રસ્તાથી મામલેદાર કચેરી સુધી યોજાઈ રેલી મેઘરજ તાલુકા રાજપૂત સંગઠનની રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરાઈ છે મેઘરજ મામલેદારને આપ્યું આવેદન પત્ર અમારી સરકાર જોડે એક જ વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાય એમને માફી માગી છે એ નહીં ચાલે એમની ટિકિટ રદ થશે એ અમારા માટે માફી જ છે એટલે અમે મેઘરજ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને આના ઉપર જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ભાજપ સરકાર અને રૂપાલા સાહેબ આના માટે આગળનું પરિણામ ભોગાવવા માટે તૈયારી રાખે એ અમારી આપને મીડિયા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો અમારી એક જ માંગણી છે એના સિવાય અમારી કોઈ માંગણી નથી પરસોત્તમ રૂપાલા પુરુષોત્તમભાઈ રૂપાલાનું જે આ સાંસદના પદેથી નિવેદન હતું કે રાજપૂત સમાજની દીકરીઓ તથા બહેનો વચ્ચે આ ટિપ્પણી કરવામાં આવી એ એક આટલા પદાધિકારી નેતા તરીકે યોગ્ય નથી અને ભાજપના કહેવા અનુસાર સી પાટીલ સાહેબે જે પ્રમાણે કહ્યું કે રાજપૂતો મોટું મંદ રાખીને પુરુષોત્તમ રૂપાલાને માફ કરે એ રીતના રાજપૂત સમાજનું પણ કહેવું છે કે સી પાટીલ સાહેબ આપ અને તમામ ભાજપનું આલા કમાન્ડ મોટું મંદ રાખીને પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ કરે જયદીપ ભાટિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે